સીતારામને જય શ્રી કૃષ્ણ. જો આજ અમે અટાણે લગ્નમાં જઈએ કુસડી યુનિક રિસોર્ટમાં. તો હાલો તમે પણ અમારે હારી હારી લગ્ન એન્જોય કરજો, કે આજ 3 દીના લગ્ન હતા, પણ આ ગરમીને કારણે ગરમી એટલી અસહ્ય પડે કે જવાનું નહીં. પણ આજ ત્યાં એવું છેલ્લો દી છે એટલે જવાનું છે ને આજ સાંજના છે એટલે વાંધો નહીં આવે. તો હાલો તમે પણ અમારી હારી એન્જોય કરો. લગ્ન અમારે લખનભાઈના છે, તો અમે જઈએ કુસડી યુનિક રિસોર્ટમાં. હાલો તો અમે આવી ગયા છે રિસોર્ટમાં કુછડી લખનના લગ્નમાં. સીતારામ સીતારામ. મજામાં હો બાપા એકદમ. જો આ છે રિસોર્ટનો નજારો. યુવરાજ, યુવરાજ રાવલ. આ અમારે લખનભાઈનો પરિવાર છે. જો કેવું મસ્ત ડેકોરેશન છે. હાલે યુવરાજ. જય ગજાનન ગણપતિ બાપા, જય ગજાનન ગણપતિ બાપા.
નેશનલ લેવલે નામ ગુંજતું હોય એવા મારા મોટા ભાઈ ઉમેશભાઈનું પણ
હાલો તમને એવો અંદરનો નજારો બતાવવા કંઈક.
નામ ગુંજે છે, માટે એમને પણ વધાવજો. જય હો, જય હો.
મસ્ત આયોજન છે, સામે લાઈવ બતાવે. અમારે લખનભાઈ લગ્ન તો એના લાઈવ રાખ્યા.
આ ઝાડવું તો એવું મસ્તીનું છે કે જાણે સોનાનું હોય. આ ડેકોરેશન તો જોવો, સગવડ કેટલી બધી છે. સ્ટેજ છે ગાયક કલાકારો માટે. આ જો રિસોર્ટમાં ઝાડવા કેવા રૂપારા છે, મસ્તીના એકદમ. આ તો ખોટા સોફાના ઝાડવા હોય ને એવા લાગે. આ બે કલરના પાંદડાવાળા આવા ખોટા પ્લાસ્ટિકના પણ મળે. આપણે એ થાય કે જાણે ખોટા પ્લાસ્ટિકના જ છે. જો, કેવા મસ્ત છે. પાણીનું સ્વિમિંગ પુલ પણ લાગે, બાળકો નાહી રહ્યા એમાં પણ. એ વિભાગ બીજો છે, અમારે લખનભાઈના લગ્ન છે એ વિભાગ પણ બીજો છે. બધા ખૂબ આનંદ કરે. અટાણે તો ઉનાળાનો દી છે. હાલો, હજી એક મસ્તીનું ઝાડવું, ફૂલ ઝાડ બતાવવા કે અમુક અમુક ફૂલ આપણે જોયા ન હોય એવા હોય. જો, મસ્ત છે ને આ ફૂલ, એક નાના નાના ગુલાબ હોય એવા. પ્રકૃતિના વીડિયો લેવાની મને એટલી મજા આવે, પણ એ માણસની છે એ એટલે આપણી જે ગમતું હોય એ કંઈ બીજાની તો ગમતું હોય એવું તો શક્ય જ નથી. બધાયના મન અલગ અલગ હોય તો બધાયની અલગ ગમે. જો, આ તમે કોકી પણ જોયા હે કે આ પ્લાસ્ટિકના આવા આવે, ઘણાયના શોકેસમાં પણ કંડોરલી હે.
એકદમ મસ્ત ઝાડવા છે કે જે આપણી પ્લાસ્ટિકના ઝાડ મળે ને એવા જ ઝાડ છે. આ ઝાડને નુકસાન ન કરીએ હો મનુ. હા હા રે તમારી આ હામો જો તું આવે છે. જો મારો મનવીર પણ ઝાડવા પાસે ઊભો, પણ ઝાડવાને અડે નહીં કાંઈ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો આજે આપણે લાવ્યા છે લગ્નમાં.
હા
કોઈને આવવું હોય તો સબસ્ક્રાઈબ કરજો.
હા, અમારો વિડીયો જોવો હોય તો એ કહેવાય
અમારો વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો
લાઈક, વેરી ગુડ. જો અમારે જય, હા, અમારો મનવીર પણ મોટો થઈને યુટ્યુબર બનવાનો છે કાંઈ.
ને શેર કરજો.
તોણી ગમે ને આ ઝાડવા જો મસ્તીના છે કે નહીં, કોઈથી આને અડાય નહીં ઝાડવાની કાંઈ.
શેકલા હુતાય દોસ્તો,
હા હા, ઝાડવાનું કાયમ જતન કરાય કાંઈ.
પાણી પીવરાવાય, પાણી પીવરાવાય
હે હા હા, પાણી પીવરાવાય, ઝાડવાનું જતન કરાય આપણાથી કાંઈ. હા, તો જો અમારો મનવીર એવડ્યો હોય તો એ સમજે કે ઝાડવાનું જતન કરાય, એને પાણી પીવરાવાય કાંઈ. અમારા વિડીયા જોવા હોય તો લાઈક, શેરની સબસ્ક્રાઈબ કરાય, શેર કરતું રહેવાય નહીં, બહુ આવડે.
ને વિડીયો જોતું લેવાય.
હા, વિડીયા જોતું રહેવાય. વેરી ગુડ. બહુ મસ્ત છે આપણી થઈ કે ઝાડવા તો જોયા જ રાખીએ, આવા મસ્તીના છે, મસ્ત છે ઝાડવા એકદમ. આમાં હિંગું છે કદાચ, આમાં એના બી છે. હાલો તો આગળ આગળ મમ્મી જે રીતે રિસેપ્શન એટેન્ડ કર્યું એ તમને પણ કરાવ્યું. જો વાલા સામે લાઈવ પણ ચાલુ છે, અમારે લખનભાઈ લાઈવ પણ ચાલુ રાખ્યું. જો મસ્ત આયોજન છે. બહારથી કોણ મહેમાન આવે એ પણ ખબર પડે, જો આમાં લાઈવ બતાવે. બધાય મહેમાનોનું સ્વાગત સરસ રીતે થાય.
અહીંયા બધા ગાયક કલાકાર ઊભા એના સંગીત વૃંદ સાથે. હાલો તો ખાવા ઠારા જઈએ. મનવીર, હે મનવીર, હે
અરે હું તો આમાં.
હાલો તો તમે પણ બેસ્ટ સ્ટાફ સાથે જમણવાર કરવા. હા, એક રોટલી વધારે મેલતી ને પૂરી નથી ખાવી ત્યાં. હાલ મનવીર આગળ વ્યો જાતો સણા હે ને નથી સમસીન મેળ નથી આવતો. ભાત રેખા પછી લઈ જાજે, આમાં હમા હે નહીં કે થારી થઈ ગઈ ફૂલ. વીરભાઈ બેહેગા જમવા. હાલો ભાઈ, બે થારીમાંથી ગમે એમાંથી જી ભાવે એ મંડો ખાવા. જો આ કુસડીની બાજુમાં છે ને યુનિક રિસોર્ટ છે ને બહુ મસ્ત આયોજન છે. પણ અહીં છે ને ફૂલ પૈસાની સગવડ હોય ને એ લગ્ન રાખે હવે, એટલે કોઈની પણ લગ્ન રાખવા હોય તો તમારે બધી વ્યવસ્થા છે. આ
હે આ કામ હે.
રેખા ભેરા ભેર સાહ લેતી આવે વાહ હે સામે.